Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો, ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ હોય છે અને ઘણા બધા વિદ્યાર્થીઓના મેસેજ પણ આવે છે કે બેન, સમાજશાસ્ત્રમાં તકલીફ છે તો સમાજશાસ્ત્રના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપો. તો આજે આપણે ધોરણ બાર સમાજશાસ્ત્રમાં વિભાગ ઈના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવાના છીએ. વિદ્યાર્થીઓ, આ પ્રશ્નો તમને બીજી પરીક્ષા અને તમને બોર્ડની એક્ઝામ, બંને એક્ઝામ માટે ઉપયોગી થશે, તો વિડીયોને લાસ્ટ સુધી જોજો. ચલો શરૂઆત કરીશું. તમારા એક્ઝામમાં કયા કયા ચેપ્ટર પૂછાય છે? તો બીજું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું અને દસમું, અને નવમું ચેપ્ટર પણ થોડું ચેક કરજો, કારણ કે ઘણીવાર નવમા ચેપ્ટરના પ્રશ્નો પણ જોવા મળ્યા છે પેપરમાં, પણ પેપર પેટર્નના આધારે પૂછાતા હોય છે પ્રશ્નો. ચલો, ચેપ્ટર બે છે એના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, સ્ત્રી સશક્તિકરણની વ્યાખ્યા આપી તેનું મહત્ત્વ સમજાવો. પ્રશ્ન બે, ગ્રામ સમુદાયનો અર્થ અને લક્ષણો સમજાવો. પ્રશ્ન ત્રણ, ભારતીય સંસ્કૃતિના લક્ષણો સમજાવો. પ્રશ્ન ચાર, ભારત બહુધર્મી દેશ છે આ વિધાન સમજાવો. કેટલો સરસ મજાનો પ્રશ્ન છે અને આવડે એવો પણ પ્રશ્ન છે કે ભારતમાં બહુધર્મી, ભારતમાં વધારે ધર્મો છે ને, એના વિશે તમારે સમજાવવાનું છે. ચલો, પ્રશ્ન નંબર પાંચ, હિન્દુ સમુદાયની સમજૂતી આપો. પ્રશ્ન નંબર છ, શહેર સમુદાયના લક્ષણો સમજાવો. ચલો આગળ વધીશું, ચેપ્ટર પાંચ ઉપર જઈશું. પ્રશ્ન નંબર એક, સંસ્કૃતિકરણની પ્રક્રિયાના પાસા સમજાવો. પ્રશ્ન નંબર બે, મહિલા સશક્તિકરણ માટેના શૈક્ષણિક કાર્યક્રમોની જાણકારી આપો. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાતમાં મહિલાઓ માટેની શૈક્ષણિક અને આર્થિક ક્ષેત્રની યોજનાઓ જણાવો. ચલો, પ્રશ્ન નંબર ચાર, મહિલા સશક્તિકરણ માટેના આર્થિક કાર્યક્રમોની વિગતે સમજૂતી આપો. ચલો, પ્રશ્ન નંબર પાંચ, મહિલા સશક્તિકરણની વ્યાખ્યા આપી તેનું મહત્ત્વ સમજાવો. આ મહિલા સશક્તિકરણવાળા જે પ્રશ્નો છે ને મોસ્ટ આઈએમપી છે, કરી લેજો હો. ચલો, પ્રશ્ન નંબર છ, મહિલા સશક્તિકરણ માટેના આરોગ્યલક્ષી કાર્યક્રમો વિશે જણાવો. ચલો આગળ વધીશું, ચેપ્ટર સાત ઉપર જઈશું. પ્રશ્ન નંબર એક, સુધારાવાદી સામાજિક આંદોલન અને ક્રાંતિકારી સામાજિક આંદોલન વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. પ્રશ્ન નંબર બે, ક્રાંતિકારી સામાજિક આંદોલનની વિશેષતાઓ જણાવો. ચલો, પ્રશ્ન નંબર ત્રણ, સામાજિક આંદોલનના પ્રકાર જણાવી પ્રતિરોધાત્મક આંદોલન વિશે જણાવો. પ્રશ્ન નંબર ચાર છે, સ્વચ્છતા અભિયાન વિગતે સમજાવો. ચલો આગળ વધીશું, ચેપ્ટર આઠ ઉપર જઈશું. પંચાયતી રાજની સામાજિક અસરો જણાવો. પ્રશ્ન નંબર બે, પંચાયતી રાજનો અર્થ અને ઉદ્દેશો સ્પષ્ટ કરો. પ્રશ્ન નંબર ત્રણ, તાલુકા પંચાયતના કાર્યો સમજાવો. પ્રશ્ન નંબર ચાર, પંચાયતી રાજના ત્રિસ્તરીય માળખાનો ખ્યાલ આપો. ચલો આગળ વધીશું, ચેપ્ટર નંબર દસ ઉપર જઈશું. ચલો, પ્રશ્ન નંબર એક છે, નશીલા દ્રવ્યોના વ્યસનના કોઈપણ પાંચ કારણો સમજાવો. પ્રશ્ન નંબર બે, અસમાન જાતિ પ્રમાણના કારણો સમજાવો.
પ્રશ્ન નંબર ત્રણ, નશીલા દ્રવ્યોના વ્યસનના કારણો વિગતે સ્પષ્ટ કરો. પ્રશ્ન નંબર ચાર, એડ્સ એક સામાજિક સમસ્યા છે, આ વિધાન યથાર્થ આ વિધાનની યથાર્થતા ચકાસો. પ્રશ્ન નંબર પાંચ, નશીલા દ્રવ્યોનો ઉપયોગ પર પ્રતિબંધ મૂકતા કાયદાઓની સમજૂતી આપો. ચલો, પ્રશ્ન નંબર છ, એડ્સના કારણોની છણાવટ વિસ્તારથી ચર્ચો. ચલો આગળ વધીશું, ચેપ્ટર છ ઉપર જઈશું. ચલો, પ્રશ્ન નંબર એક, સંચાર માધ્યમના આધુનિક આધુનિક ઉપકરણોમાં રેડિયો તથા ટેલિવિઝન વિશે વિસ્તારથી સમજ આપો. પ્રશ્ન નંબર બે, સંચારનો અર્થ સમજાવી તેની લાક્ષણિકતાઓ જણાવો. પ્રશ્ન નંબર ત્રણ, સમૂહ માધ્યમોની સામાજિક અસરોની વિગતે ચર્ચા કરો. વિદ્યાર્થીઓ, તમે જો ધોરણ બાર તમારો સમાજશાસ્ત્ર એક વિષય છે તો એમાં જેટલા ચેપ્ટર પૂછાય છે તો તમારે બધા ચેપ્ટર કરવાની કોઈ જરૂર નથી. તમને ખબર છે કે છ પ્રશ્નો પૂછાય છે, કેટલા? છ પ્રશ્નો હોય છે ને એમાંથી કોઈ પણ ચાર તમારે લખવાના છે. તો તમે શું કરશો, કોઈ પણ એક ચેપ્ટરને તમે ઓપ્શનમાં કાઢી શકો છો અને એક ચેપ્ટર આપણે આપણા હથિયાર તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. મતલબ ચાર ચેપ્ટર તમે વ્યવસ્થિત કરી નાખો. જો ચાર ચેપ્ટરમાંથી કોઈ એકાદો પ્રશ્ન પ્લસ માઇનસ હોય તો એક ચેપ્ટર એવું તૈયાર રાખો કે એ આના બદલામાં તમે લખી શકો અને એક ચેપ્ટરને બિલકુલ એવોઇડ કરી નાખો. આવી રીતે થોડી તૈયારી કરશો તો મજા આવશે. બાકી તમે આડે ધડ તૈયારી કરશો, બસ બધા ચેપ્ટરને બધા પ્રશ્નો કરી નાખું તો એમ તો કશું ભેગું થશે નહીં. તમને કયા ચેપ્ટર વધારે આવડે છે, કયું ચેપ્ટર તમને સારું આવડે છે, એ રીતના તમે તૈયારી કરશો તો તમને કંઈક વધારે મજા આવશે ભણવાની, લખવાની, તમારું પેપર બી સારું જશે. પણ બધા પ્રશ્નો બધા ચેપ્ટર કરવા જશો તો કંઈ હાથમાં નહીં આવે. હું દરેક વિદ્યાર્થીને કંઈક ના કંઈક નાની મોટી એવી સમજૂતી આપું છું કે જેનાથી તમારું પચાસ ટકા ટેન્શન દૂર થઈ જાય. અને ઘણા બધા વિદ્યાર્થીઓ કોમેન્ટ કરતા હોય છે કે બેન સાચી વાત છે તમે કહો એ, એટલે તમને પણ હું કહું છું કે વિદ્યાર્થીઓ ચિંતા કરવાની જરૂર નથી. તમને જે સારામાં સારું ચેપ્ટર આવડે છે તો એ ચેપ્ટર તૈયાર કરી લો અને એકાદું ચેપ્ટરને તમે ઓપ્શનમાં કાઢી દો. ક્લિયર? આવું તમે કંઈક કરી શકો છો. બીજું વિદ્યાર્થીઓ, તમે જો તત્વજ્ઞાન તમારો એક વિષય છે તો તત્વજ્ઞાન માટે આપણા Aryan classes એપ્લિકેશનમાં તત્વજ્ઞાનની રિવિઝન બેચ અને તત્વજ્ઞાનના છ પ્રશ્નપત્રનો પેપર સેટ મેં તૈયાર કરેલો છે. જો તમારે તત્વજ્ઞાનમાં સારા માર્ક્સ લાવવા છે તો તમે રિવિઝન બેચમાં જોડાઈ શકો છો અને તમે તત્વજ્ઞાનનો પેપર સેટ પરચેજ કરી શકો છો. વધારે કંઈ માહિતી જોવે છે તો તમે મને આ નંબર ઉપર ફોન કરી શકો છો, મેસેજ કરી શકો છો. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.